ઇતિહાસમાં પહેલીવાર પૂર્વ પોલીસ કર્મીની ગુજસિટોક અને પ્રોહિબિશન હેઠળ ધરપકડ કરવામાં આવી. Vadodara માં તોડ કરનારા સ્ટેટ મોનિટરિંગ સેલના કર્મી સાજન આહિરને ઝડપી લેવાયો છે. એસએમસી કોન્સ્ટેબલ સાજને કરજણ ખાતે ટેન્કરમાંથી 1.75 કરોડની કિંમતનો દારૂનો જથ્થો ઝડપ્યો હતો અને આ કન્ટેનરને જવા દેવા માટે તેણે દારૂના સપ્લાયર પાસેથી 15 લાખ રૂપિયા લીધા હતા. આ રકમ આંગડિયાથી મોકલ્યા હોવાનું પણ સામે આવ્યું હતું. કોન્સ્ટેબલ સાજન અને બુટલેગર વચ્ચેની વાતચીત પણ સામે આવી હતી, જે બાદ સાજન આહિરને સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો અને હવે એસએમસી આરોપી સાજન આહિરની જામ ખંભાળિયાથી ધરપકડ કરી છે. તો ઇતિહાસમાં પહેલી વખત આવું બન્યું છે કે જ્યાં પૂર્વ પોલીસકર્મીની ગુજસિટોક અને પ્રોહિબિશન હેઠળ ધરપકડ કરવામાં આવી છે. આ ભ્રષ્ટ અધિકારી કે જેણે લાંચ લીધી હતી તેની ધરપકડ થઈ છે. સંવાદદાતા માનુ ચાવડા વધુ વિગત સાથે લાઈવ જોડાયા છે. માનુ, આ ભ્રષ્ટ અધિકારી કે જે લાંચમાં પકડાયો હતો, ઇતિહાસમાં પહેલીવાર આ પોલીસ કર્મીની સામે ગુજસિટોક અને પ્રોહિબિશન હેઠળ ધરપકડ કરવામાં આવી છે. હવે શું કાર્યવાહી થશે, કારણ કે 15 લાખની લાંચ લેવામાં તેની ધરપકડ થઈ છે? માનુ.
નેહા, સાજન આહિરે 18 તારીખે એક કન્ટેનર હતું જે દારૂ ભરેલો હતો અને 1.75 કરોડ રૂપિયાનો દારૂ હતો, એ ગુજરાતમાં પ્રવેશવા દેવા માટે થઈ અને જે સપ્લાયર છે એની પાસેથી 15 લાખ રૂપિયા આંગળીયા મારફતે લીધા. 5 લાખ રૂપિયા ગાંધીનગર આંગળીયામાં લીધા અને 10 લાખ રૂપિયા જુનાગઢ ખાતે ટ્રાન્સફર કર્યા હતા. આ સમગ્ર મામલે જ્યારે આ ટેન્કર છે એ કરજણ પહોંચ્યું ત્યારે vadodara એલસીબી આ ટેન્કર ઝડપી લીધું અને એના કારણે આ સમગ્ર ઘટસ્ફોટ થયો છે. જે સપ્લાયર છે એને ડીઆઈજીને ફરિયાદ કરેલી કે આવી રીતે મારી જોડેથી પૈસા પડાવવામાં આવ્યા છે અને તેમ છતાંય ટેન્કર પકડાઈ ગયું છે. આખા મામલામાં સાજન આહિર જે એસએમસીનો કર્મચારી છે, કોન્સ્ટેબલ છે, એને અધિકારીઓના નામે આ પૈસા લીધા હતા અને પૈસા જુનાગઢ મોકલાવ્યા હતા. આજે ફરિયાદ આવતા તપાસ કરવામાં આવી અને એસએમસીએ જ આ સાજન આહિરની જામ ખંભાળિયાથી ગઈકાલે ધરપકડ કરી છે અને હવે vadodara એલસીબીને સોંપવામાં આવશે. કરજણમાં આનો ગુનો દાખલ કરી અને કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ પ્રથમ વખત ગુજસી ટોકનો ગુનો છે એ આ પોલીસ કર્મચારીના વિરુદ્ધમાં કરવામાં આવ્યો છે, દાખલ કરવામાં આવ્યો છે. એટલે ઇતિહાસમાં પહેલી આ ઘટના છે કે દારૂના વેપલા સાથે જોડાયેલો એસએમસીમાં નોકરી કરતો કર્મચારી પકડાયો છે અને એના વિરુદ્ધમાં ગુજસી ટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એની મિલકતો ટાંચમાં લેવામાં આવશે. ગુજસી ટોકના જે નિયમો છે એના આધારે સમગ્ર આ કાર્યવાહી કરવામાં આવશે. જે સપ્લાયર છે એના વિરુદ્ધમાં એને મુખ્ય આરોપી કરવામાં આવ્યો છે અને આ સાજન આહિર છે એને સહ આરોપી તરીકે લેવામાં આવ્યો છે અને એના વિરુદ્ધમાં પણ ગુજસી ટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આજે vadodara એલસીબીને અથવા તો કરજણ પોલીસને આ આરોપી છે સોંપવામાં આવશે અને ત્યારબાદ પોલીસ કાર્યવાહી કરશે, કોર્ટમાં રજૂ કરશે, અન્ય પુરાવા છે એ પણ એકત્રિત કરશે. પરંતુ એસએમસીએ જે તપાસ કરી એમાં સાજન આહિર અને જે સપ્લાયર છે એના વચ્ચે જે વાતચીત થઈ છે એની ઓડિયો ક્લિપ પણ મળી આવી છે અને એના આધારે જે એસએમસી આ કાર્યવાહી કરી અને સાજન આહિરની જામ ખંભાળિયાથી ધરપકડ કરી અને એને હવે કરજણ પોલીસને સોંપવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જી નેહા.
બિલકુલ માનુ, વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો હવે વાત કરીએ આગળ અમદાવાદની.